નમસ્કાર મિત્રો, ગાંધી બાપુની એકસો ને ત્રેપનમી જન્મ જયંતિ નિમિત્તે તેના ઉજવણીના સ્વરૂપે માનનીય પુલકિતભાઈ જોશી સાહેબ જેના દ્વારા લખાયેલું ગાંધી જીવન પથ નામના પુસ્તકમાં સાહેબે બાપુના જીવન વિશેના ઘણા બધા પ્રસંગો ખૂબ સારી રીતે વર્ણવેલા છે અને એમાંનો એક પ્રસંગ બચતની યોગ્ય સમજ કેવી રીતે કરવી એ પ્રસંગ હું આજે આપની સમક્ષ રજૂ કરીશ. પ્રસ્તુત પ્રસંગની અંદર સંવાદ બાપુ અને શંકરલાલ બેન્કર કે જે એમના મિત્ર છે એમના વચ્ચેનો સંવાદ અહીંયા એક થોડોક આપણને વર્ણવેલો છે સાહેબે. તો માનનીય સાહેબે આ પ્રસંગને કેવી રીતે ઓપ આપ્યો છે એ હું આપની સમક્ષ રજૂ કરીશ. બાપુએ કહ્યું, શંકરલાલ બેન્કર, મેં એવું સાંભળ્યું છે કે આપ જ્યારે કોઈ પણ કામ ખુલ્લા કવરથી ચાલે તેવું હોય છતાં પણ આપ તેનું બંધ પોસ્ટકાર્ડ રાખવાનો આગ્રહ રાખતા હોવ છો, તો આવું કેમ તમે આવું કરતા હશો? આવું મેં સાંભળ્યું છે, મને જરા આનો જવાબ આપશો? શંકરલાલે સરસ મજાનો જવાબ આપ્યો બાપુને કે બાપુ, ખુલ્લા કવર કરતો બંધ કવર સારું લાગે એટલે હું આ બંધ કવરનો આગ્રહ રાખું છું. બાપુએ એ કહ્યું કે શંકરલાલ, આપણે જે કામ કરીએ છીએ એ કામમાં ખાનગી તો કશું છે જ નહીં અને વળી આપણે તો ગરીબ લોકો માટેનું કામ કરીએ છીએ, તો એમાં આ બંધ કવરની જગ્યાએ આપણે ખુલ્લા કવર, સાદા કવર વાપરીએ તો એક એક પૈસો જે બચે એ આપણા માટે ખૂબ જ મોટું કાર્ય ગણ્યું કહેવાય. અને મેં એવું બીજું પણ એવું સાંભળ્યું છે કે કાર્યાલયના કામ અર્થે એના ઉપયોગ માટે જે પીળા પડી ગયેલા કાગળો છે એ તો આપ વાપરતા જ નથી, તમારે વાપરવા જોઈએ અને સારી રીતે આવા કાગળો પણ વાપરી એના માટે પણ આપણે સમાજનો એક એક પૈસો બચાવવો જોઈએ. આમ સરસ મજાની પૈસા બચાવવાની પ્રસ્તુતિ એ બાપુએ શંકરલાલને આપી. ત્યાર પછીના પ્રસંગમાં શંકરલાલે બાપુની આ વાત ચોક્કસપણે યાદ રાખી અને બાપુના કહ્યા પ્રમાણે જ હવે શંકરલાલ બંધ પોસ્ટકાર્ડનો આગ્રહ રાખતા બંધ થઈ ગયા. ખુલ્લા કવરમાં પણ પોતે કોઈ બી જગ્યાએ કવર મોકલી શકતા અને ઓફિસની અંદર કાર્યાલયમાં જે પીળા કાગળો પડ્યા હતા, જે જૂના હતા, એનો પણ એમને ઉપયોગ કરવાનું ચાલુ કર્યું. બાપુના આ નાનકડા ટચુકડા જેવડા પ્રસંગમાંથી આપણને પણ એવું સમજવા જ મળે છે કે આપણે ગરીબ લોકો માટે જ્યારે કોઈ પણ પ્રકારનું કાર્ય કરવું હોય તો એના માટે પહેલાં તો સૌથી પહેલાં તો આપણે એક એક પૈસો એના માટે બચાવવો પડશે.